નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાત દેશભરમાં મોડેલ રાજ્ય તરીકે ઓળખાય છે, પરંતુ ગુજરાતની વાસ્તવિકતા તમામ બાબતમાં કંઈક અલગ છે. દેશમાં ગુજરાતની જે છાપ છે એના કરતાં વાસ્તવિકતા એટલા માટે અલગ છે કારણ કે ગુજરાતના રોડ રસ્તાઓ ખરાબ છે, ગુજરાતમાં શિક્ષણનું ક્ષેત્ર કથળેલું છે, ગુજરાતમાં આરોગ્યની સુવિધા જે પાયાની સુવિધા કહી શકાય લોકોને મળવી જોઈએ એ નથી મળતી. આ સિવાય ઘણા બધા પ્રશ્નોથી લોકો પીડાઈ રહ્યા છે, એ ભ્રષ્ટાચાર હોય, બેરોજગારી હોય કે અન્ય કોઈ મુદ્દાઓ હોય. વાત આપણે શિક્ષણની કરીએ કારણ કે શિક્ષણ એ કોઈ પણ બાળકના જીવનનો, રાષ્ટ્રનો, સમાજનો પાયો છે અને એના ઘડતર માટે શિક્ષણનું ખૂબ જ મહત્વ છે. હવે ગુજરાતમાં શાળાઓની જે સ્થિતિ છે એ સ્થિતિથી આપણે સૌ કોઈ વાકેફ છીએ, પરંતુ વારંવાર રજૂઆતો, ઘણી જગ્યાએ આવેદનપત્ર, ઘણી જગ્યાએ ધરણાઓ એટલા માટે કરવામાં આવે છે કારણ કે ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં બેસવાના ક્લાસરૂમ નથી, રમવા માટે મેદાન નથી, સારું મધ્યાહન ભોજનનું જમવાનું બાળકોને મળતું નથી. આ બધી તો સાઈડ પર રહેતી સુવિધાઓ છે, પરંતુ મેઇન શિક્ષકોનો અભાવ હોય છે. શિક્ષકો જ નથી તો બાળકોને શાળામાં ભણાવશે કોણ? હમણાં થોડા સમય પહેલા જે રિપોર્ટ સામે આવ્યું એમાં ઘણી બધી શાળાઓ ગુજરાતમાં એવી છે કે ત્યાં માત્ર 1થી 2 શિક્ષકો છે. અમુક શાળાઓ એવી છે જે એક શિક્ષકથી પ્રાથમિક શાળા ચાલે છે ધોરણ 1થી 7. હવે તમે વિચાર કરો, એમાં પણ જે છેવાડાના ગામડાઓ છે, જે આદિવાસી વિસ્તારના ગામડાઓ છે, એવા ગામડાઓની શાળામાં આ તકલીફ વધારે પડી રહી છે. એટલે મુશ્કેલી ઘણી બધી છે, પરંતુ બાળકોનું, વાલીઓનું કે શિક્ષકોનું, આચાર્યનું સાંભળનારું જાણે કોઈ જ ન હોય એવું લાગે છે. શિક્ષણ પાછળ ગુજરાતમાં જે પણ બજેટ વાપરવામાં આવે છે એ બજેટ જાય છે ક્યાં? મસમોટા આંકડાઓ તો બતાવી દેવામાં આવે છે, પરંતુ ઘણી બધી શાળાઓમાં મકાન નથી બનાવી દેવામાં આવતું, જર્જરિત હાલતમાં મકાન હોય છે. શિક્ષકોની ભરતી યોગ્ય સમયે નથી કરવામાં આવતી, ક્યાં તો જ્ઞાન સહાયકો કે પછી વિદ્યા સહાયકોની જે ભરતી કરવામાં આવે છે અને જેના કારણે ક્યાંક ને ક્યાંક શિક્ષકો ઓછા પગારમાં કામ કરવા માટે રાજી નહીં હોતા. લાંબુ એવું અપડાઉન કરવું પડતું હોય છે કારણ કે પોતાના રહેણાંક વિસ્તારથી શાળાનું અંતર વધારે હોય છે અને ખૂબ ઓછા પગારમાં જ્યારે એમને આવી નોકરી મળે છે ત્યારે ઘણા બધા શિક્ષકો આવી નોકરી જતી કરતા હોય છે અને એના કારણે જ ક્યાંક ને ક્યાંક શાળાઓમાં શિક્ષકોની અછત વર્તાઈ રહી છે. સમાચાર અમને નર્મદા જિલ્લાના ડેડિયાપાડાથી મળ્યા છે. ચિકદા ગામમાં આવેલી મોડેલ ડે સ્કૂલમાં શિક્ષકોની અછતના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શાળામાં કાયમી કે જ્ઞાન સહાયક શિક્ષક ન હોવાથી બાળકોનું ભવિષ્ય અત્યારે અધ્ધરતાલ છે, કારણ કે બાળકોને ભણાવનારું આ શાળામાં કોઈ જ નથી.
તમે અમુક વાત જે હું આગળ કરીશ એ સાંભળી અને તમે ચોંકી જશો. વારંવાર રજૂઆત કરવામાં આવી છે છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું અને આખરે હવે વાલીઓ અને વિદ્યાર્થીઓએ હથિયાર હાથમાં લીધા. ડેડિયાપાડા પ્રાંત અધિકારીને આ મુદ્દે આવેદનપત્ર આપી તાત્કાલિક શિક્ષકોની નિમણૂક કરવા માટે રજૂઆત કરી છે, માંગણી કરી છે. અને આ સાથે હવે કંટાળેલા વાલીઓ અને વિદ્યાર્થીઓએ અલ્ટિમેટમ પણ આપ્યું છે કે જો 7 દિવસની અંદર અમારી આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો ધરણા પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જે મોડેલ ડે સ્કૂલ છે એમાં ધોરણ 6 થી 12ના કુલ 87 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં 11-12 સાયન્સના વિદ્યાર્થીઓ પણ સામેલ છે. અને હાલમાં શાળાનો જે વહીવટ છે માત્ર ઇન્ચાર્જ આચાર્ય દ્વારા ચાલી રહ્યો છે. હવે તમે વિચાર કરો, 87 બાળકોનો વહીવટ ઇન્ચાર્જ આચાર્ય દ્વારા માત્ર ચાલી રહ્યો છે. વાલીઓએ અગાઉ જણાવ્યું હતું કે અગાઉ જે અહીં જ્ઞાન સહાયક શિક્ષકો હતા, પરંતુ તેમની સેવાઓ પૂર્ણ થતા એક પણ શિક્ષક હવે હાજર નથી, કારણ કે નવા શિક્ષકોની નિમણૂક થઈ નથી, જેના કારણે વિદ્યાર્થીઓ શાળામાં તો આવે છે પરંતુ તેને ભણાવનાર કોઈ જ નથી, એટલે વિદ્યાર્થીઓ હાથ પર હાથ દઈ અને બેસી રહે છે અને જેના કારણે બાળકોના શિક્ષણ પર અત્યારે ગંભીર અસર પડી રહી છે. કારણ કે આ જે બાળકો છે ધોરણ 6 થી 12ના બાળકો છે, એમાં 11-12 સાયન્સના વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થાય છે કે જેમને ભણાવનાર કોઈ જ નથી, શિક્ષકો જ નથી સ્કૂલમાં, તો આ બાળકો શાળાએ આવીને કરે પણ શું? શિક્ષકોની અછત ઉપરાંત શાળામાં ભૌતિક સુવિધાઓનો અભાવ છે. વાલીઓએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે 2014થી આ શાળા કાર્યરત છે, પરંતુ શાળા પાસે હજુ પોતાનું બિલ્ડિંગ નથી. વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળાના વર્ગખંડ કે મધ્યાહન ભોજનના શેડમાં બેસી અને ભણવા માટે મજબૂર થયા છે. આ છે ગુજરાતની વાસ્તવિકતા, છે મોડેલ રાજ્ય ગુજરાત. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ એક જ બિલ્ડિંગમાં બેસીને અભ્યાસ કરે છે. આ સિવાય પણ ઘણી બધી સુવિધા એવી છે કે જે બાળકોને ખરેખર મળવી જોઈએ અને નથી મળતી. આ પરિસ્થિતિએ વાલીઓમાં તંત્ર સામે રોષ ફેલાવ્યો છે અને વાલીઓએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે શું ગુજરાતમાં આ રીતે શિક્ષણની વ્યવસ્થા ચાલે છે? શું આ છે ગુજરાતનું મોડેલ રાજ્ય આને કહી શકશો તમે? વાલીઓ અને વિદ્યાર્થીઓએ પ્રાંત અધિકારીને સ્પષ્ટ શબ્દમાં હવે જણાવ્યું છે કે જો આગામી 7 દિવસની અંદર શિક્ષકની ઘટ જે પૂરી કરવામાં નહીં આવે, એટલે કે નવા શિક્ષકોની નિમણૂક કરવામાં નહીં આવે અને ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ નહીં કરાય, તો વિદ્યાર્થીઓ અને જે વાલીઓ છે એ હવે આગામી સમયમાં ધરણા પર બેસશે એવી ચીમકી વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે અને આની સંપૂર્ણ જવાબદારી હવે તંત્રની રહેશે એવું પણ કહ્યું છે. આ મુદ્દે ગ્રામ પંચાયત અને વાલીઓ દ્વારા અગાઉ પણ વારંવાર રજૂઆત કરી દેવામાં આવી છે. આ પહેલી વખત નથી, પરંતુ કોઈ જ નક્કર કાર્યવાહી નથી થઈ. એટલે હવે 7 દિવસનું અલ્ટિમેટમ વિદ્યાર્થીઓ અને તેના માતા પિતા એટલે કે વાલીઓ દ્વારા આપી દેવામાં આવ્યું છે. ડેડિયાપાડાની મોડેલ ડે સ્કૂલની આ સ્થિતિ છે અને ડેડિયાપાડા એ નર્મદા જિલ્લાનો તાલુકો, ત્યાં આ પરિસ્થિતિ છે અને 2014થી શાળા હોવા છતાં કોઈ જ ભૌતિક સુવિધા નહીં અને શિક્ષકો પણ નથી. જે પણ શિક્ષકો હતા તેની જ્ઞાન સહાયક તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને જે જતા રહ્યા બાદ ફરીથી નિમણૂક નથી થઈ. અત્યારે એક પણ શિક્ષક નથી, એટલે માત્ર જે કહી શકાય ઇન્ચાર્જ આચાર્ય છે એનાથી શાળાનો વહીવટ ચાલે છે. બાળકો શાળાએ જાય છે પણ શિક્ષકો નથી, ભણાવનાર કોઈ નથી, એટલે બાળકો શાળામાં બેસી અને ઘરે પરત ફરે છે. હવે તમે વિચાર કરો કે આ બાળકોને શિક્ષણ સાથે કેટલા ચેડા થઈ રહ્યા છે, તેના શિક્ષણ પર કેટલી ગંભીર અસર પડતી હોય છે. 11, 12 સાયન્સના વિદ્યાર્થીઓ પણ આમાં સામેલ છે. આ વિદ્યાર્થીઓને કોણ ભણાવશે? શું સરકારની આ બધી જવાબદારીમાં નથી આવતું? શા માટે આંખ આડા કાન કરવામાં આવે છે? શા માટે તમે શિક્ષકોની નિમણૂક નથી કરતા? ઘણી બધી શાળાઓમાં શિક્ષકોની ઘટ છે અને છતાં પણ શિક્ષકોની નિમણૂક નથી કરવામાં આવતી. બીજા એક સમાચાર તિલકવાડાથી મળ્યા છે કે તિલકવાડાની શાળામાં 400 જેટલા વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે. વિરોધ કરવાનું કારણ છે ખોરાક પાણીની ગુણવત્તા સહિતની ઘણી બધી ફરિયાદો છે કે જેનું નિવારણ નથી આવતું, અને આ માટે જ્યારે પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવે તો તેને શાળામાંથી કાઢી મૂકવામાં આવશે એવી ક્યાંક ને ક્યાંક ધમકી પણ આપવામાં આવે છે. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ છે જે તિલકવાડામાં આવેલી છે. વિદ્યાર્થીઓએ પોતાની માંગને લઈ શાળાની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્કૂલમાં આદિવાસી સમાજના 400 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આ વિદ્યાર્થીઓને જરૂરી શિક્ષાની સાથે તમામ સુવિધા મળી રહે તે માટે સરકાર તરફથી લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ આ ગ્રાન્ટ જાય છે ક્યાં? કારણ કે બાળકોને કોઈ સુવિધા નથી મળતી, સારું જમવાનું પણ બાળકોને નથી આપવામાં આવતું અને જેના કારણે જ આ વિદ્યાર્થીઓએ કંટાળી આખરે વિરોધ પ્રદર્શન કર્યું. ભીલ નિમજીએ જણાવ્યું કે સમયસર જમવાનું નથી મળતું, 800% ક્ષારવાળું પાણી આ બાળકોને આપવામાં આવે છે. વર્ષોથી પાણીની ટાંકી પણ કોઈએ સાફ નથી કરાવડાવી. રાઠવા દીપેશનું જણાવવું છે કે પૂરતી ગુણવત્તાવાળું જમવાનું પણ નથી આપવામાં આવતું. જ્યારે કોઈ અધિકારીઓ છે એ શાળાની મુલાકાત લે છે ત્યારે સારું જમવાનું બનાવવામાં આવે છે અને બીજા જ દિવસેથી પાણી જેવું જમવાનું આપે છે. અને આચાર્ય એવું કહે છે કે મેં ગુજરાત કો પેરો મેં રખતા હું, અને ખરાબ ખરાબ શબ્દ પણ ઉચ્ચારે છે વિદ્યાર્થીઓની સામે. જો કોઈ બોલે તો એને સસ્પેન્ડ કરી નાખીશ એવી ધમકી મળે છે. તો આ સાથે જ એક વિદ્યાર્થીનીએ જણાવ્યું છે કે પૂરતા પ્રમાણમાં સ્ટેશનરી આપવામાં નથી આવતી. છેલ્લા 2 વર્ષથી યુનિફોર્મ પણ વિદ્યાર્થીઓને નથી આપવામાં આવ્યો અને કોઈ પણ બાબતે પ્રિન્સિપાલને જ્યારે પણ વિદ્યાર્થીઓ રજૂઆત કરે છે તો તેને સર્ટી આપીને સ્કૂલમાંથી કાઢી મૂકવાની પ્રિન્સિપાલ તરફથી ધમકી આપવામાં આવે છે. આ છે તિલકવાડાની એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની પરિસ્થિતિ. આવી તો ઘણી બધી સ્કૂલની પરિસ્થિતિ છે. સમાચાર પત્રોમાં બધી સ્કૂલનો અહેવાલ નથી સામે આવતો. જે પણ અહેવાલ સામે આવે છે એના આધારે અમે આવા મુદ્દાઓ ઉઠાવતા હોય છે. આ પહેલી વખત નથી. ગુજરાત સમુદાય દ્વારા શૈક્ષણિક ક્ષેત્રને લઈ, શાળાઓની પરિસ્થિતિને લઈ, શિક્ષકોની ઘટને લઈ ઘણી બધી વખત અમે ડિબેટ કરી ચૂક્યા છીએ, ઘણી બધી વખત આ મુદ્દે ચર્ચા કરી ચૂક્યા છીએ, પરંતુ કોઈનો અવાજ સરકાર નથી સાંભળતી. આ બહેરા કાન સુધી અવાજ નથી પહોંચતો અને જેના કારણે જ વિદ્યાર્થીઓ હેરાન થાય છે, વાલીઓ હેરાન થાય છે અને વારંવાર આવી પરિસ્થિતિનું સર્જન થતું હોય છે. ત્યારે ખરેખર જો ગુજરાત રાજ્ય છે તે મોડેલ રાજ્ય તરીકે દેશમાં પ્રસ્થાપિત થયું હોય તો શિક્ષણની વ્યવસ્થા, ખાસ કરી શાળાઓની સ્થિતિ, શિક્ષકોની ઘટ પૂરી કરવી જ રહે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.